નમસ્કાર મિત્રો, હાલમાં બે હજાર બેની મતદાર યાદીમાં પિતાશ્રીનું નામ શોધવાનું કઠિન બન્યું છે. તો ફક્ત એક મિનિટની અંદર હું તમને તમારા પિતાશ્રીનું નામ કેવી રીતે શોધવું તે બતાવી દઉં છું. તમને આ જે વેબસાઇટ દેખાય છે તેને તમારે ટચ કરવાની છે. વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઉં છું, ત્યાંથી પણ તમને મળી રહેશે. આના ઉપર તમે ટચ કરશો, વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. મિત્રો, એક મિનિટની અંદર કેવી રીતના શોધવું હું તમને બતાવું છું. સર્ચ બાય ઇલેક્ટર ડિટેલ્સ જે બાજુમાં જમણી બાજુમાં આપ્યું છે એના ઉપર ટચ કરવાનું છે. ફક્ત ચાર જ વિગતો ભરીને તમારે તમારા પિતાશ્રીનું નામ બે હજાર બેની યાદીમાં ક્યાં હતું તમને શોધીને બતાવું. તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. સ્ટેટ એટલે રાજ્ય, જેમાં આપણું ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું છે. હવે મારા પિતાશ્રી પાટણ જિલ્લામાં છે એટલે હું અહીંયા ડિસ્ટ્રિક્ટ પાટણ સિલેક્ટ કરીશ. પાટણ. બે વસ્તુ થઈ ગઈ મિત્રો, એક મિનિટની અંદર જ તમને આવું શોધીને બતાવું છું. હવે સીધું નીચે આવી જવાનું છે. પિતાશ્રીનું નામ આપણે શોધવાનું છે એટલે elector full name in last S I R in two thousand two. અહીંયા હું મારા પિતાશ્રીનું ટૂંકમાં નામ લખીશ, જે તમારે નામ હોય લખવાનું છે. હું લખું છું કાશીરામભાઈ. હવે ઉંમર નથી લખવાની તમારે, રિલેશનમાં લખો ફાધર. હવે એમના ફાધર એટલે કે દાદાનું નામ, હું મારા પપ્પાનું નામ લખ્યું અહીંયા ફાધર એટલે હવે એમના ફાધર એટલે મારા દાદાજી, જેમનું નામ છે કાનજીભાઈ. કાનજીભાઈ. મિત્રો, ચાર વિગત જ મેં ભરી છે, એક મિનિટની અંદર તમને રિઝલ્ટ બતાવી દઉં છું. મિત્રો, કેપ્ચા લખવામાં આપણે ખૂબ જ કાળજી રાખવાની છે. કેપ્ચા લખું છું seven Z nine Q C અને એમ. હવે હું સર્ચ મારીશ તો પાટણ જિલ્લામાં રહેલા જેટલા પણ કાશીરામ કાનજીભાઈ હશે એ મને બતાવી દેશે. સર્ચ કરું છું, તમે જુઓ, પહેલું નામ આવ્યું છે પટેલ કાશીરામ કાનજીભાઈ અને બીજું નામ આવ્યું છે શ્રીમાળી કાશીરામ કાનજીભાઈ. બરાબર છે, પાટણ એકાણું પાટણમાં બતાવે છે. તો આ મારા પિતાશ્રીનું નામ છે શ્રીમાળી કાશીરામ કાનજીભાઈ, જે મને મળી ગયું છે. હવે તમે જુઓ, ફક્ત આપણે ચાર જ વિગત નાખી છે, ફક્ત એક મિનિટની મર્યાદામાં આપણે આ કામ કર્યું છે. અને તમામ બીએલઓને અથવા મતદારને નામ શોધવું હોય તો તમે એમને મળી જશે. જેટલા પણ કાશીરામ કાનજીભાઈ હશે બધા જ બતાવી દેશે, બરાબર છે. તો તમે આ શોધી શકો છો મિત્રો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એને પહેલાં લાઇક કરો અને તમામ મિત્રોને શેર કરી દો, જેથી એક મિનિટની અંદર જ તેઓ કોઈપણ મતદારનું વિગત શોધી શકે છે. અને આવા અવનવા વિડીયો તમારે પણ ભવિષ્યમાં જોઈતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી આવા અવનવા વિડીયો તમને ખૂબ જ ઝડપથી તમને મળતા રહેશે. Thank you very much મિત્રો.